ભરૂચ જિલ્લાના દહેજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્લોટ ફાળવણીમાં કરોડોના કૌભાંડ મામલે ખેડૂત અગ્રણીએ ભરૂચમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. ભરૂચ જિલ્લામાં સૌથી વધુ ઉદ્યોગો સ્થપાયેલા છે અને ખેડૂતોની જમીન સંપાદનમાં પણ જીઆઈડીસીના અધિકારીઓની કામગીરી સામે અનેક સવાલો ઊભા થતા હોય છે. દહેજ અને સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્લોટ ફાળવણીમાં થયેલ કથિત કૌભાંડ ભ્રષ્ટાચાર બાબતે સ્થાનિક ખેડૂત અને ભાજપના સક્રિય અગ્રણી અજીતસિંહ રાજ મેદાનમાં ઉતર્યા અને તેઓએ પણ સમગ્ર કૌભાંડ બાબતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તમામ પુરાવા સાથે લેખિત રજૂઆત કરી હતી, જેની તપાસનો રેલો ગાંધીનગર સુધી પહોંચ્યો છે. જેના પગલે જીઆઈડીસીના મેનેજિંગ ડિરેક્ટર રાહુલ ગુપ્તાના દોરી સંચાર નીચે જ કોઈ અનામી અધિકારી દ્વારા ભીનું સંકેલવાના પ્રયાસ થતા હોવાના આક્ષેપ સાથે 18/12/2024ના અનુસંધાનમાં અરજદાર અજીતસિંહ રાજને 1/1/2025ના રોજ 11 વાગ્યાના અરસામાં કચેરીએ હાજર થવાનું ફરમાન કરાયું છે. પરંતુ આ ફરમાનની અંદર કોઈ પણ અધિકારીની સહી કે સિક્કો કે પછી જાવક નંબર કે કયા વિભાગમાં હાજર થવાનું તે પણ દર્શાવેલ ન હોવાના કારણે પત્ર પણ નકલી કે શંકાના દાયરામાં આવી ગયો છે. દહેજ અને સાયખા ઔદ્યોગિક વસાહતમાં પ્રથમ વસાહતોને સેચ્યુરેટેડ જાહેર કરીને ત્યારબાદ માત્ર 6 મહિનાના ગાળામાં જ કોઈપણ પ્રકારની જાહેર હરાજી કર્યા સિવાય તે જ વસાહતોને સેચ્યુરેટેડ જાહેર કરીને 30 દિવસના સમયગાળાના બદલે માત્ર 15 દિવસના સમયગાળા માટે પ્રિનિયોજિત રીતે પ્લોટ ફાળવણીની અરજી મંગાવવા માટે ઓનલાઈન વિન્ડો ઓપન કરી થયેલ પ્લોટ સેટ ફાળવણીથી ગેરરીતિ બાબતે પ્રધાનમંત્રીને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં તપાસના આદેશ અપાયા હોય, જે સમગ્ર મામલો અન્ય વિભાગના અધિકારીઓને સોંપવાના બદલે જેઓએ કૌભાંડ કરેલા છે તેઓને જ તપાસ સોંપવામાં આવતા અરજદારે આખરે ભરૂચ જિલ્લામાં એક પત્રકાર પરિષદ સંબોધી સરકારના વખાણ કરી કૌભાંડીઓને ખુલ્લા પાડી જરૂર પડે તો નામદાર હાઈકોર્ટ સુધી સમગ્ર મામલો લઈ જવા સુધીની ચીમકી અરજદારે મીડિયા સમક્ષ આપી દીધી છે.
અજીતસિંહ બળવંતસિંહ રાજ. અમે 18/11/14ના રોજ એક જીઆઈડીસીની અંદર બેફામ ભ્રષ્ટાચાર બાબતે પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને ખાન ઉદ્યોગ ખાતાની અંદર એક ટપાલ કરી હતી. હવે કોઈ પણ જે કૌભાંડનો વિષય હોય તો કૌભાંડના વિષયની અમુક માહિતી ગુપ્ત પણ રાખવામાં આવતી હોય. એમ છતાંય આ માહિતી જે ખાતાને અમે કૌભાંડિત જાહેર કર્યું છે એવા જ ખાતાની તપાસ આપવામાં આવી. તો આવી તપાસ આપીને શું સાબિત કરવા માંગે છે? આજે ગુજરાત અને ભારતની અંદર, ગુજરાતની અંદર આટલી સારી છબી મુખ્યમંત્રીશ્રીની ઊભી હોય, આજે આપણા દેશના વડાપ્રધાન પણ ગુજરાતમાંથી હોય અને એમનું પણ ડ્રીમ હોય, તો આટલા સારા વાતાવરણની અંદર શું એક અધિકારી પોતાની લાલસા માટે ગુજરાતને કલંકિત કરી રહ્યા છે?
અને પહેલાં પહેલો પ્રશ્ન એવો થાય કે ગુનેગાર પોતે જ જો પોતાનો ગુનો કબૂલ તો થઈ જશે તો ન્યાયતંત્રની જરૂર જ નહીં, એવો વિષય થશે. બીજું કે આ વિષયમાં અમને એક 18/12 એક પત્ર મળે છે જીઆઈડીસી દ્વારા. એ પત્રની અંદર માન્ય પ્રધાનમંત્રી સમક્ષની રજૂઆત બાબતે અમને સંબોધવામાં આવે છે. એ પત્ર ક્યાંથી આવ્યો છે, કોની સહી છે, કોને મળવાનું છે, એવો કોઈ જ ઉલ્લેખ થતો નથી. તો શું આવા પત્ર લખી અને અરજદારને દબાવવાનો પ્રયાસ થતો હશે? અમારી આ પત્ર આવ્યા પછી અમે પાછું પ્રધાનમંત્રીશ્રીને 26/12 આ બધા પત્રોની કોપી જોડી અને એક રજૂઆત કરી છે કે આ મુદ્દો સેચ્યુરેટ અને અનસેચ્યુરેટ ઝોન જે જાહેર કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, તો એની નિષ્પક્ષ તપાસ થાય એની માંગણી માટે અમે પ્રધાનમંત્રીશ્રીને અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમારી અરજ છે કે આના માટે એક નિષ્પક્ષ કમિટી રચાય અને આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણીનું એ થાય એવી અમારી અરજ છે.
સરકાર નહીં જાગે તો આપણે કાયદાકીય રીતે કઈ રીતે કાર્યવાહી કરીશું, ક્યાં સુધી લંબાશું?
આપણે આ એને લગતી માહિતી સરકારમાંથી જ મેળવી છે. હવે અત્યારે તો આપણને ગોલ ગોલ ખાતાકીય જવાબ મળે છે. હવે આપને કોઈ પણ કચેરીમાં જવું હોય તો આપણી પાસે એની માહિતી તો પૂરેપૂરી હોવી જ જોઈએ. એટલે માહિતી મળતા આપણે એ પણ પગલું આગળ આપણે કોર્ટનો એ કરીશું.
જે પત્ર તમને મળેલો છે, કયા આધારે તમને એવું લાગે કે એ નકલી હોય છે?
એ પત્રની અંદર અમારે જોતા પત્રની એ લખે છે જીઆઈડીસી વડી કચેરી અને જે પોસ્ટ છે એ જોતા અંકલેશ્વરથી પોસ્ટ થયો હોય એ રીતનું પોસ્ટનું એ છે કવર. એટલે એના ઉપરથી એવું લાગે છે કે ભાઈ, ગાંધીનગરનો પત્ર અંકલેશ્વરથી પણ લખાતો હોય એવું આ તો એ થયું.
भरूच में बहुत लोगों का ये क्वेश्चन है कि आखिर भरूच की बिगेस्ट न्यू ईयर पार्टी यानी रिवर फ्रंट पार्टी में होगा क्या क्या। मैं बताती हूँ। रिवर फ्रंट पार्टी में सिर्फ 3 दिन बचे हैं और 1500 पासेस ऑलरेडी सोल्ड आउट हो चुके हैं। इवेंट में सेफ्टी का पूरा ध्यान रखा गया है ताकि आप अपने फैमिली और फ्रेंड्स के साथ बिंदास एंजॉय कर सको। सेफ्टी अरेंजमेंट्स में 50 plus male and female bouncers, 15 plus security person, 50 plus crew members और CCTV cameras, fire safety, ambulance services भी अवेलेबल है और पार्किंग स्पेस तो इतनी जहां 1000 से ज्यादा कार्स पार्क हो सके। इवेंट में multiple DJs, food stalls, non stop fireworks और एसएफएक्स स्टेज सेटअप भी रहेगा। तो जल्दी से अपनी फैमिली और ग्रुप के साथ प्लान बनाओ और पासेस ले लो, क्योंकि ग्रुप ऑफ 10 के पासेस सिर्फ 399 पर पर्सन में मिल रहे हैं, इंक्लूडिंग फूड कूपन, मतलब सीधा 1000 का डिस्काउंट। पासेस अवेलेबल है अतुल bakery, college road, INOX Jadeshwar, Jadeshwar bus stand और तवरा रोड, आईवुड लिंक रोड, स्टेशन रोड, जाड़ेश्वर रोड और अंकलेश्वर जीआईडीसी।